હેલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આજે હું આવી ગઈ છું મારા જ ગામના તળાવમાં અને અહીંયા ઘણા બધી બહેનો અને ભાઈઓ અંદર કંઈક શોધી રહ્યા છે. તો મને થયું કે આ શું છે, તો એ શું કાઢે છે તે આપણે જોવાના છીએ. તો વિડીયોને પૂરું જોજો અને હા, યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે Daxa Recipes Vlogs, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. તો આપણે બહેનો જોડેથી માહિતી લઈએ. તો બેન, તમે અહીંયા પાણીની અંદર શું કરો છો? લોટ કાઢો છો એમ ને?
रोज भूख लगे खाने पड़े।
હા હા, તો એ ખાવામાં આપણે ખવાય એવું એમ ને? ચાલતા ચાલતા ખોદવાનું હોય પાણીની અંદર એમ ને?
ऐसे ऐसे खोद रहे हैं।
હા, તો તમે અહીંયા જોઈ શકો છો કે બધી જ બહેનો પગ વડે શોધવાનું હોય છે. જેમ કે આપણે હાથથી તો ના શોધી શકીએ, તો આપણે આ રીતના આમ ચાલે તો આપણે પગે અડકે એટલે આપણને ખબર પડે કે અહીંયા નીચે છે, પછી આપણે હાથ વડે પકડી શકાય. તો હાથથી તો આપણે પાણીની અંદર ના શોધી શકીએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા આ બહેનો આ રીતના ચાલે છે, તો તેમને ખબર પડી જાય કે અહીંયા છે. અને લોટ એટલે કે શું? એટલે કે જીતીલું હોય, મેં તમને પહેલાં વિડીયોની અંદર બતાવી છે, અને તેનું મૂળ હોય એટલે એને લોટ કહેવામાં આવે છે. તો તે પણ આપણા વડીલો ખાતા હતા. તો આજે હું તમને એ તાજું કરાવું છું, તો હું તે તમને પણ બતાવીશ. તો તમે અહીંયા એક નજારો કરી શકો છો કે બધો સ્ટાફ આવે છે, એ લોટ વીણવા માટે આવે છે. અને જે ચાલતા ચાલતા જાય છે, તમને એવું થશે કે આ કેવી રીતના મળશે, પરંતુ એ ચાલવાનું હોય છે તો નીચે આવે પગ નીચે તો આપણને ખબર પડે કે અહીંયા છે. તો આ રીતના એ બધા ચાલે છે, તો તમે જોઈ શકો છો. તો જ્યારે જીતીલાની સિઝન પૂરી થઈ જાય અને પછી લોટની સિઝન આવતી હોય છે, એટલે કે જીતીલાનું મૂળિયું એટલે કે લોટ. તો તમે અહીંયા જોઈ શકો છો કાકા અને છોકરા બધા લોટ લઈને બહાર નીકળ્યા છે. તો આ રીતના લોટ હોય છે. તો કાકા આને હવે સાફ કરી અને બાફીને ખાવાનું.
હા.
તો આમાંથી શાક બને?
શાક ના બને.
શાક ના બને, બાફીને ખાવ.
તો તમે તમે પહેલેથી જ આ ખાઓ છો એવું?
હા.
તો આની અંદર તો પાણીની અંદર થાય એટલે ઘણા બધા વિટામિન પણ હોય ને, તો આને બાફી અને ખાવામાં આવે છે.
હા.
તો અહીંયા કાકાએ ઘણા બધા લોટ વીણ્યા છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આ બધા લોટ છે, તો બધા જે લઈ લીધા છે, પાણીની અંદરથી કાઢવામાં આવે છે.
એને છોલીને પછી બાફવાનું.
હા.
માપ કે બાફીને છોલવા.
ના, એમને બાફી દેવાના, પછી સોલવાના, સોલીને.
તો હવે આને આપણે ઘરે જઈ અને પહેલાં ધોઈ નાખવાના અને પછી બાફી અને છોલી અને ખાવામાં આવે છે. તો આની અંદર ઘણા બધા ભરપૂર પ્રમાણમાં વિટામિન હોય છે. તો આ આપણા વડીલો ખાતા હતા, તો અત્યારે હું તમને પણ બતાવું છું. તો આ રીતના મેં તમને તળાવની અંદર નીકળતો લોટ, એટલે કે જીતીલામાંથી નીચે નીકળતું મૂળ, તેને લોટ કહેવામાં આવે છે અને પછી તે પણ ખાવામાં આવે છે. તો અત્યારે આની સિઝન છે, તો અહીં આખો સ્ટાફ આવે છે. તો આપણે મેં તમને આજનો વિડીયો બતાવ્યો તો ખૂબ જ ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હવે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.